નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત. મળતી માહિતી મુજબ ભારત દેશના ઝડપથી વિકસિત અને સંસ્કારમાં અને સુરક્ષાની દ્રષ્ટિએ જે સભ્ય સમાજે માનેલો એક એવું રાજ્ય જે ગુજરાત રાજ્યની અંદર ગઈકાલના દિવસથી આપણે સૌ ન્યૂઝ ચેનલ સાંભળીએ છીએ અને ખૂબ દુઃખદ ઘટના છે. ડીસાની અંદર એક ફટાકડાની ફેક્ટરીની અંદર એક વિસ્ફોટ થાય છે. લગભગ આંકડા મળતા પ્રમાણે એકવીસ લોકોના ત્યાં મોત થાય છે અને બીજા બધા પણ અસરગ્રસ્ત થાય છે. તો એ બાબત ઉપર ખરેખર અણગમો ક્યાં છે, તકલીફ શું છે કે કઈ રીતે ખરેખર જન કલ્યાણની સુખાકારી યોજનાઓનો કેમ રાજ્યની અંદર અને દેશની અંદર લાગુકરણ નથી થતું અને અમલીકરણ નથી થતું, એ સરકારની વિવિધ યોજના અને કાયદો અને વ્યવસ્થાના માપદંડ કે ખરેખર જ્યારે કોઈ એની સાથે અન્યાય થાય કે એવડો મોટો અન્યાય કે સામે પક્ષે કરોડો રૂપિયાના માલિક એ પછી ફેક્ટરીના માલિકો હોય ને આ બાજુ સામાન્ય કામ કરતા જે વર્કરો કે ખરેખર તેમને એ પૈસાની જરૂરિયાત શું છે એ લોકો સમજશે, આપણે કોઈ નહીં સમજી શકીએ. તો સૌથી પ્રથમ વાત મળતી અનુસાર એ ફટાકડાની ફેક્ટરી ગેરકાયદેસર હતી. તો આપણને સૌને આવું થાય કે આટલા વર્ષોથી ચાલતી આવડી મોટી ચાલતી ફટાકડાની ફેક્ટરી સમજો એટલે તમે કોઈ એક રૂમની અંદર ના બને, છતાં આવડી મોટી ફેક્ટરી ગેરકાયદેસર ચાલતી હોવા છતાં તંત્રએ કોઈ પણ જાતનું એક્શન આજ દિવસ સુધી નોટિસ મારફતથી અથવા કોઈ પણ માધ્યમથી એક્શનના માધ્યમથી કરેલ નથી. બીજી એ વાત, દુર્ઘટના તો ઘટી, જેટલા લોકોના મૃત્યુ થયા અને જે ઇજાગ્રસ્ત છે તે લોકોને સરકારના જે માપદંડ અનુસાર જે મૃતકો છે તેમને બે લાખની સહાય અને જે અસરગ્રસ્ત છે, ઇજાગ્રસ્ત છે તેમને પચાસ હજાર રૂપિયાની સહાય. ત્યારે આપણને થોડુંક અન્યાયસભરનું લાગે. સરકાર તરફથી જે સહાય આપી છે તે વાતને ધ્યાનમાં લેવા કરતાં ખરેખર આમાં શું થઈ શકે અને શું થવું જોઈએ એની વાત કરીએ. જ્યારે આવા કોઈ પણ મુદ્દા કે જે ગેરકાયદેસર શબ્દ જ્યારે જોડાય ને ત્યારે સરકાર તરફથી કોઈ પણ જાતના ગમે તેટલા પૈસા આપેલું જે કમ્પન્સેશન એક અન્યાયસભરનું લાગે. મારે વાત કરવી છે કે જ્યારે એ વિસ્તારની અંદર, એ ડીસાની અંદર ચાલતી જે ફેક્ટરી એ ગેરકાયદેસર હોવા છતાંય ત્યાં ફેક્ટરીનું ઉત્પાદન થાય છે, ત્યાં ફટાકડાનું ઉત્પાદન થાય છે, ત્યાં તમામ વસ્તુ થાય છે અને પોતે તેનાથી આય સર્જીને કરોડો રૂપિયાના જે ભાઈ માલિક છે જે ફેક્ટરીને એ પૈસા પણ કમાય છે અને પોતાના તમામ વસ્તુના અર્જિત પણ કરે છે અને રેવન્યુ પણ જનરેટ કરે છે.
ત્યારે આટલા બધા લોકોના મૃત્યુ થયા, તો આ બાબત ઉપર ખરેખર તંત્રએ અને ભારત દેશના ગુજરાત રાજ્યની ન્યાયપાલિકા અને ગુજરાત સરકાર, ભૂપેન્દ્ર પટેલ દાદાની સરકાર ખરેખર એક એવું સ્ટેન્ડ લેવું જોઈએ, એક એવો દાખલો બેસાડવો જોઈએ કે ભવિષ્યની અંદર કોઈ પણ મોટી ફેક્ટરીના માલિકો હોય, ફેક્ટરીની અંદર ચાલતા કોઈ પણ લાલિયાવાડીથી, ગેરકાયદેસરના કરણથી જો ફેક્ટરીની અંદર નિયત માપદંડ ન હોવાથી વર્કરોના આ રીતે મોત થાય તો તેમના માટે જવાબદાર એ ફેક્ટરીનો માલિક રહેશે જો ગેરકાયદેસર હશે તો, અને જો કાયદેસર હશે તો નિયત માપદંડ અનુસાર સરકાર કઈ રીતનો આગમથી તેના પગલાં લેવા માટેના જે જે રીતના માપદંડ હશે તે રીતની સહાય કરશે. સરકારે આટલી સહાય કરી એ બાબતનો વિરોધ કરવા કરતાં ખરેખર સરકારે જે માલિકની પ્રોપર્ટી છે એ ડિઝોલ્વ કરીને, એ સેલ કરીને તેમાંથી એક નિશ્ચિત પ્રકારનું એ પચાસ લાખથી માંડીને કરોડ સુધીની એક પ્રોપર તેમનું કમ્પન્સેશન થવું જોઈએ. કારણ કે આટલા સમયથી જે ફેક્ટરીની અંદર કામ કરતા જે વર્કર છે તેમના આસપાસના તેમનો પરિવાર પણ જોડાયેલો હોય. જો તેમને ફક્ત બે લાખની જ મદદ સરકાર કરશે તો એનું ભવિષ્યનું ચિંતા કોણ કરશે? તેમના સંતાનોને સરકારી સ્કૂલ અને તેમના કોઈ પણ પરિવારના એક એક દીકરા દીકરીઓને કંઈક એવું કમ્પન્સેશન જે કાયમી ધોરણે સસ્ટેનેબલ હોય એવું પણ કરવું જોઈએ. સાથે સાથે સરકારની વિવિધ યોજનાના માધ્યમથી જે માનવ વધનો ગુનો નોંધીને જે ફેક્ટરીના માલિક છે તેમને પ્રોપર્ટી સેલ કરીને, પ્રોપર્ટી વેચીને જે કિંમત આવે તે કિંમત સમાન ધોરણે જે નિયત અનુસાર જેટલા જેટલા વર્કરોની જ્યાં મૃત્યુ થયું છે અને જે ઈજાગ્રસ્ત થયા છે તે સમાન દરે બાંટવું જોઈએ. જેથી કરીને એક એવો દાખલો બેસશે કે જો આપણે ગેરકાયદેસર વસ્તુ ચલાવતા હોઈશું અને જો આવો અનિચ્છનીય ઘટના ઘટશે તો આપણી પ્રોપર્ટી સેલ થઈને તે લોકોના ભરણ પોષણ માટે અને કમ્પન્સેશન માટે આપશે, તો તેના પરિવાર લોકો પણ સમજાવશે કે ગેરકાયદેસર બંધ કર અને જે કાયદેસર થતું હોય તે કર. માટે આ એક દાખલો બેસાડવો જોઈએ. મૃતક પરિવારોને ફક્ત બે લાખ જ નહીં, પચાસ લાખથી માંડીને એક કરોડ સુધીનું કમ્પન્સેશન થાય તે માટેનું એક સોશિયલ મીડિયામાં આપણે સૌ આ પરિવારની સાથે જે લોકો જ્યાં હોય ત્યાંથી સોશિયલી, સામાજિક, વ્યક્તિગત જે રીતે આપણે જે રીતનું કાર્ય કરી શકીએ એ રીતે સરકારને ભલામણ કરીએ, પ્રાર્થના કરીએ કે ખરેખર તે જે ફેક્ટરીનો માલિક છે તેની પ્રોપર્ટી સેલ કરીને પણ આ જે મૃત્યુ પામેલા છે અને ઈજાગ્રસ્ત છે જે ગેરકાયદેસર હોવાના સાથે, તો તેને એક યોગ્ય રકમ મળી શકે અને તેના પરિવારનું, આપણે કોઈ પરિવારને પૈસાથી તો આગતા નથી, પરંતુ તેના જીવન આગળનું જીવનના ભરણ પોષણ માટે અને વ્યવસ્થાપન માટે કંઈક મદદરૂપ બને તેના માટેનો જે આ વીડિયો છે આપ સૌ સુધી પહોંચું છું કે ખરેખર સામાજિક અને શૈક્ષણિક જરૂરિયાત શું છે, જાગૃતતા શું છે તે જ વિષયથી જોડાયેલા હોઈએ છીએ. તો આ આ ડીસાની ઘટના ઉપરથી ખરેખર સરકારે એક સ્પષ્ટ અને આકરું વલણ દાખવવું જોઈએ કે જે લોકો ગેરકાયદેસરના પોતાના શીશ મહેલ રૂપી અને જે જે વસ્તુ બનાવે છે અને અરોડ કરોડો અને ખરબો રૂપિયા છાપે છે, જ્યારે તેના જ વર્કરો આ રીતે કોઈ અનિચ્છનીય ઘટના ઘટે ત્યારબાદ તેનું મૃત્યુ થાય તો સાવ ઊંચા હાથ કરીને ફરાર થવાની જે ઘટના અટકે કેમ, એ માટે આપણે કાર્યરત થવું જોઈએ. બસ આજ વસ્તુને આજ મારી મનની વાત છે. આપણે સૌ મળીને એ પરિવારને કઈ રીતે તેના આગળના જીવનને ભગવાન દુઃખ તો સહન કરવાની શક્તિ આપે છે, પરંતુ આપણા સૌના માધ્યમથી તેને સરકારશ્રી પણ એક યોગ્ય કમ્પન્સેશન આપે એવી જ ભલામણ છે. આભાર. અસ્તુ. જય હિન્દ, જય ભારત.